નમસ્કાર હું છું ગોપી ઘાંગર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ આપણી સાથે અત્યારે એડવોકેટ મેહુલ બોગરા જોડાયા છે મંત્રી કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પણ શું આ માત્ર સામાન્ય જનતા માટે છે પોલીસ માટે નથી કારણ કે બે એવી ઘટના સામે આવી સુરેન્દ્રનગર અને વડોદરા બંને જગ્યાએ પોલીસ દ્વારા જે સામાન્ય માણસ એક જગ્યાએ એડવોકેટ ઉપર હાથ ઉપાડવામાં આવ્યો એક જગ્યાએ મૃતકના સગાવાલા સાથે હાથ ઉપાડવામાં આવ્યો એટલે

પાટા ઢીકા મૂકી કરવા માંડે એ રીતે અમારા સાહેબ ને કેમ માર્યું એમ સાથે સાથે જે કઈ પોલીસ કર્મચારીઓ હોય એ પાટા ઢીકા ઉપર ઉતરીયા આવે ત્યારે આપણને ફરક શોધવો એ કઠિન થઈ જાય કે આમાં પોલીસ કોણ છે લુફાઓ ગુંડાઓ છપરી અને ટપરીઓ કોણ છે આવી જે ઘટના બની વડોદરાની અંદર જેમાં એક વકીલને લાફો મારી દેવામાં આવ્યો જનરલી ગોપીબેન કેવું હોય કે પોલીસ સ્ટેશનની અંદર બીજા ગુનેગારો સાથે થાય તો એમાં કઈ વાંધો નથી પરંતુ જે વ્યક્તિ પોલીસ કર્યો હોય ભ્રષ્ટાચાર કપડા ઉતારવામાં આવે એમને નગ્ન કરી અને એમની પાસે નૃત્ય કરાવવામાં આવે એમના પ્રાઇવેટ પાર્ટ ઉપર કરંટ લગાડવામાં આવે અને એમની સાથે તાલીમાન જે બરબડતા કરે એવી બરબડતાઓ જાગૃત નાગરિકો સાથે આચરવામાં આવે છે

એ જે તમાચા મારો વાળો વ્યક્તિ છે એ કોન્સ્ટેબલ છે ગોપીબેન એ પણ અહીંયા વિચારવું રહી કે જે કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ પીએસઆઈ એસઆઈ લેવલના જે પોલીસ કર્મચારીઓ છે જે એકદમ નીચેના લેવલ દરજ્જા ઉપર આવે છે ક્લાસ થ્રી અને ક્લાસ ફોર માં એ લોકોને કમિશનર ક્લાસ વન કરતા પણ વધારે પાવર હોય છે અને એ લોકો સરેઆમ ગુંડાગર્દી અને લુફાગીરી કરતા હોય છે આ બાબતે શું થશે એ પણ આપણને ખબર છે કે સસ્પેન્શન સસ્પેન્શન નો લોલીપોપ આપવામાં આવે છે ઘટના બની હોય ત્યારે એને ડામવા માટે સસ્પેન્શન નો એક લેટર આપી દેવામાં આવે પછી આપણે જનતા બધા શાંત થઈ જાય અને પછી એને પ્રમોશન પણ આપવામાં આવે ખબર હોતી નથી તો અહીંયા રિફોર્મ આવશ્યક છે આ માત્ર બે ઘટનાઓ ગમે નથી બની છેલ્લા એક મહિનાની અંદર વડોદરામાં વકીલ ને માર માર્યો સિવાય એક પીઆઈ ક્લાસ ટુ ઓફિસર એ દારૂના ચિત્કાર નશાની અંદર વાહન ચાલકોને ફેટે લઈ છે એ વિડીયો આપણે જોયો હશે પીએસઆઈ અમદાવાદ ની અંદર એક દારૂ ના શિકાર એક્સિડન્ટ કરે છે સુરત ની અંદર એક પીએસઆઈ એક દારૂ પી અને ગાડી ચલાવીને વાહન ચાલકો ને અડફેટે લઈ છે તો સોશિયલ મીડિયા આવવાથી આ વિડીયો વાયરલ થાય છે ને આપણને ખબર પડે છે અહીંયા બદકસ્મતી તો એ છે ગોપીબેન કે ઈમાનદારો ની એકલતા નહીં આ બે ની એક જૂથતા આપણને નડી જાય છે યુનિટી છે આમની કે ભાઈ કોઈ વ્યક્તિ દારૂ પી અને પોલીસ કર્મચારી એક્સિડન્ટ કરે ને આપણે સો નંબર ઉપર ડાયલ કરીને પોલીસ આવે ને

આ બાબતે ગૃહ મંત્રી એ સસ્પેન્સન જે સસ્પેન્શનના લોલીપોપ આપવાને બદલે બે પાંચ પોલીસ કર્મચારીઓને ડિસ્મિઝન કરી અને ઘરે બેસાડવા જોઈએ કે જે વ્યક્તિ કાયદા અમલવારી કરવા માટે બંધાયેલો છે એ ખુદ વ્યક્તિ કાયદાનો ભંગ કરે છે તો એને ડિસ્મિઝન કરીને ઘરે બેસાડવા પડે પાંચ દાખલા એવા બેસાડો હજારો નહીં લાખો લોકો આપણે ફોર્મ ભરાય ને જ્યારે પણ આમની પોસ્ટિંગ હોય જ્યારે નોકરી બહાર પડે ત્યારે

કાયદા ની મજાક જોજો હું લઈને બેઠો છું મને એકતાલીસ એનું નોટિસ પોલીસે એક વર્ષ પછી મૂકી જે મારી ઉપર હુમલો થયો છે જેની મેં ફરિયાદ નોંધી છે એમાં એક પણ પોલીસ કર્મચારી ઉપર કોઈ એક્શન નહીં વાલજી હડિયા જે હેડ કોન્સ્ટેબલ હતો એનું પ્રમોશન થઈ ગયું ને એએસઆઈ થઈ ગયો અપ લેવલ ઉપર અને મારી સામે જે ખોટી અને બોગસ ફરિયાદ હતી કારણ કે આખો ઘટનાક્રમ લાવ્યો છે જનતા બધા જાણે છે કે ફરિયાદ બોગસ હતી રાયોટિંગ પોલીસ સાથે મારા ગુનો મારી ઉપર નોંધાયો છે એમાં પોલીસ ને એક વર્ષ પછી પૂછપરછ ની આવશ્યકતા છે એને સાચવીને લોકોને પ્રોટેક્ટ કરશું નહીં અમે રક્ષણ નહી ભક્ષણ કરશું અમે કાયદાઓને મિસયુઝ કરશું જે વ્યક્તિ અમારી સામે અવાજ ઉઠાવશે એને પોલીસ સ્ટેશન ના ખવડાવશું એની અમે ખોટી એફઆઈઆર નોંધશું હું તો કઉ છું કે આમાં કદાચ આપણે ઘણીવાર એવું કરીએ કે સામાન્ય લોકો કેમ પોલીસ સામે ના બોલે ખોટું થતું હોય તો એનું મુખ્ય કારણ જ આ છે કે પોલીસ સ્ટેશન ના ધક્કા ખાવાના બોગસ એફઆઈઆરઓ થાય ખોટો ના ધક્કા ખાવાના ત્રણ ત્રણ વર્ષ કેસ ચાલે અને એ બિચારાને તો વકીલો રાખવા પડે વકીલો પાછળ હજાર રૂપિયા હજારો રૂપિયા ફી બગડે અને ન્યાય મળે તો મળે બાકી એની પણ કોઈ ગેરંટી નથી તો સામાન્ય જનતા ક્યારે આ વિરુદ્ધમાં બોલી ના શકે જે છુટો દોર પોલીસ કર્મચારી ગૃહ મંત્રાલય માંથી આવ્યો છે એ બાબતે મેહુલ ભોગરા તો સક્ષમ છે લડી લેશે સામાન્ય જનતા જે પીસાઈ રહી છે એ બાબતે ગૃહ મંત્રી એકવાર મનોમંથન કરવું જોઈએ તમે છુટો દોર આપો એમાં ના નહીં પરંતુ એ રીઝા ગુનેગારોને ને નાથવા માટે એ બુટલે કરો તો બેફામ છે એ તો તમારી કંટ્રોલ નથી થતું આઈઆઈટી મર્ડર ના થાય માટે કાયદો છે એમ છતાં મર્ડર તો થાય જ છે તો એ તમે કરી નથી શકતા નથી કરી પોલીસ અને પોલીસ માં ફરજ મુકાવટલો ગુનો દાખલ થઈ જશે રાઈટ એટલે વ્યક્તિ ઓલરેડી હેરાન પરેશાન થઈ જશે વકીલોના કોર્ટ ધક્કા ખાવા પાછળ અને એ પોતાને નિર્દોષ સાબિત કરે ત્યાં બે ત્રણ વર્ષનો સમય કપાઈ જશે એટલે આ સિસ્ટમ ખામી છે જેને સુધારવા માટે એક સારા ગૃહમંત્રી અને સારા નેતાઓની જરૂર છે અને સારા વિચાર શક્તિની જરૂર છે સાથે તમને એક સવાલ એ પણ પૂછીશ કારણ કે અમરેલી અંદર તમને યાદ હોય તો થોડા દિવસ પહેલા એક મામલો સામે આવ્યો હતો જેમાં ચૌદ વર્ષની સગીરા ઉપર પોલીસ કર્મી દ્વારા બલાત્કાર કરવામાં આવ્યો હતો એ પોલીસ કર્મી હજી પણ ફરાર છે હજી પણ પોલીસ એને નથી પકડી શકી પોલીસ ચાહે તો તમામ વ્યક્તિને પકડી શકે

થી પણ ઉપરવડ છે તો આપણે હમણાં નો જોયો ભરૂચ લોકો સાંસદોને અને વિધાયકો ગાંઠવાના નથી આજે એક સાંસદ આજે એક સાંસદ રામભાઈ મોખરિયા એ કરી છે કે પચીસ હજાર નો તોડ કર્યો અધિકારી એ અને પછી મેં ફોન કર્યો એટલે પચીસ હજાર પાછા આપી ગયા તો તકલીફ જ આ છે તકલીફ જ આ છે કે આ લોકોને સસ્પેન્શન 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 ની ખો આપવામાં આવે છે જો આમને ડિસ્મિસ કરીને ઘરે બેસાડીને દાખલા રૂપ કામગીરી કરવામાં આવે ને તો આ એમએલએ સાંસદ બધાને સાંભળતા થઈ જાય જનતાની સાંભળતા થઈ જાય જનતાની સેવા અને સુખાકારી માટે કામ કરવા માંડે પણ આપણે માઇક ઉપર આવીને ખાલી બોલ બચન કરીને જતા રહીએ ને તો ક્યારેય કંઈ થાય નહીં એમાં ના નથી કે પોલીસ છે તો જ આપણે ઓફિસોમાં સુરક્ષિત છીએ આપણને પોલીસ વસ્તુ એ કરીને બતાવવું પડે કે અમે તમારી માટે છીએ એવી કામગીરી કરવી પડે પ્રોટેક્શન માટે એવી કામગીરી કરવા માટે તમે દિન રાત જો હનન કરો સામાન્ય જનતાને ગાળી ગાડી ગલોચ કરો સામાન્ય જનતાને લાફાવાળી કરી દો તો તમારી છબી તમે જાતે ખરીદી રહ્યા છો પછી તમે એવું કેશો કે કોઈ વિડીયો બનાવીને અમારી છબી ખરીદે છે તો એ તો મૂર્ખ તર્ક છે ગોપીભાઈ પણ છેલ્લો સવાલ પૂછી લો મેહુલભાઈ તમને શું લાગે છે કે પોલીસની આ કઈ સાયકોલોજી છે એમને એવું લાગે છે કે સરકાર પણ ક્યાંક એમની છે અને સરકારની અંદર બેઠેલા મંત્રીઓને પણ એ લોકો સાથે ખૂબ સારો ઘરોબો છે એ બંને એકબીજાના અરસ પરસ છે અને એટલા માટે થઈને એમનું કોઈ કઈ બગાડી નહીં શકે નેતાઓ અને પોલીસ નું બેન એવું છે કે મિલે સુર હમારા તો મારા તો સુર બને મતલબ કે ભાગ બટાઈ હોય છે ભ્રષ્ટાચાર ની પૂછડીઓ એસપી ડીએસપી બધા લઈને બેઠા છે નેતાઓની આમની પાસે છે આમની નેતાઓની છે રાઈટ તો પૂછડીઓ એકબીજાની દબાઈ દબાજાય છે એટલે કાર્યવાહી કરી શકતા નથી પરંતુ વસ્તુ અહીંયા એવી છે કે લાખો લોકોને આ ખાખી પેરવી છે એવું નથી કે કોઈને ઈમાનદારીથી કામ કરવું જ નથી એક નવી ભરતી થાય પોલીસ કર્મચારીઓનો સ્પેશિયલ રિફોર્મ કરી અને એનો સારો પગાર કરી અને એમને પોલીસ ખાતામાં જો નોકરી આપવામાં આવે ને તો આ જૂના જેટલા પણ કાટમાળ છે ભ્રષ્ટાચારીઓ છે ને એ બધા ડિસમિસ કરી કરીને ઘરે બેસાડવામાં આવે તો ઓટોમેટિક સુખાકારી અને શાંતિ જળવાય પણ આ વિઝન વાળા વ્યક્તિઓ ક્યાં વિઝન વાળા નેતાઓ ક્યાં નથી નથી એટલા માટે મારે તમારે અને જનતાને ભોગવવું પડે છે ને ડિબેટ કરવી પડે છે ગોપીબેન બિલકુલ મેહુલભાઈ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ ગોપીબેન તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર